છે. વરસાદને લઈ મોટા અપડેટ્સ મળી રહ્યા છે. રાજ્યમાં આગામી 3 કલાક ભારે રહેશે. જી હા, આગામી 3 કલાક ભારે વરસાદની આગાહી થઈ છે અને જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા આ જગ્યાએ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે કચ્છમાં પણ આગામી 3 કલાક ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. બાકીના તમામ જિલ્લાઓમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. તો હવે જાણે કે મેઘરાજાએ ઉત્તર ગુજરાતનો નંબર લીધો હોય તેમ આજે સવારથી જ આમ તો મેઘમહેર થઈ જ રહી છે ઉત્તર ગુજરાતમાં. મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લીમાં આપણે પાલનપુરમાં દ્રશ્યો જોયા કે જ્યાં આજે મેઘરાજાની ધમાકેદાર ઇનિંગ હતી. જો કે હવે આગામી 3 કલાક પણ ભારે રહેવાના છે, કારણ કે હવે રેડ એલર્ટ ઇસ્યુ થયું છે. મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા સહિતના વિસ્તારો કે જ્યાં હવે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. પાટણમાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. કચ્છનો આખો વિસ્તાર અહીંયા પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે ને બાકીના ગુજરાતના તમામ ભાગમાં ઓરેન્જ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. એટલે કે આજના દિવસમાં સાર્વત્રિક વરસાદ આખા ગુજરાતમાં રહેવાનો છે. આખરે આગામી દિવસોમાં અને આજના દિવસમાં વરસાદને લઈ શું સ્થિતિ રહેશે, સહયોગી વિજય અમારી સાથે ન્યૂઝરૂમથી જોડાઈ ગયા છે. વિજય, હવે હવામાન વિભાગે શું એલર્ટ આપ્યું છે, વરસાદને લઈ શું સ્થિતિ રહેશે આગામી 24 કલાક ગુજરાતમાં?
બિલકુલ, કેન્દ્રીય હવામાન વિભાગ દ્વારા જે લેટેસ્ટ જે વેધર બુલેટિન બહાર પાડવામાં આવ્યું છે તેની અંદર ગુજરાત સહિત દેશના 17થી વધુ રાજ્યોની અંદર આગામી 4-5 દિવસ સુધી વરસાદી માહોલ યથાવત રહેશે. કારણ કે જે પ્રકારની જે હવામાન જે વરસાદને લાવતી જે સિસ્ટમ છે તે પ્રકારની કુલ 5 સિસ્ટમ છે દેશમાં ચોમાસામાં સક્રિય છે. ગુજરાતની અંદર પણ આગામી 24 કલાક ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. પરંતુ નાવકાસ્ટ વેધર બુલેટિન છે કે એટલે કે 3 કલાકની અંદર કયા જિલ્લાઓની અંદર કેવો વરસાદ પડી શકે છે તેને લઈને પણ એક અલગથી જે પૂર્વાનુમાન જે વ્યક્ત કરવામાં આવ્યું છે તેની પર નજર કરીએ તો અત્યારે જે પ્રકારે સૌરાષ્ટ્ર, ત્યારબાદ દક્ષિણ ગુજરાત, ત્યારબાદ મધ્ય ગુજરાતને હવે જાણે કે ઉત્તર ગુજરાતનો મેઘરાજાએ વારો કાઢ્યો તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સવારથી જ ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર સાબરકાંઠા, અરવલ્લી સહિતના જિલ્લાઓમાં જે પ્રકારેનો વરસાદ પડી રહ્યો છે, પરંતુ આગામી 3 કલાક માટે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠા આ જિલ્લાઓની અંદર છે રેડ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે, એટલે કે વોર્નિંગ ઇસ્યુ કરાય છે કે જ્યાં અતિ ભારે વરસાદ આગામી 3 કલાકની અંદર વરસી શકે છે. એ સિવાય રાજ્યના અન્ય તમામ જિલ્લાઓ છે, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત કે જ્યાં ઓરેન્જ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે, એટલે કે ત્યાં પણ ભારે વરસાદ પડી શકે છે. આ પ્રકારે કચ્છની અંદર સવારથી જો કે વરસાદી માહોલ નહોતો જોવા મળી રહ્યો, પરંતુ હવેની જે આગાહી છે તે પ્રમાણે કચ્છમાં વરસાદ પડી શકે છે. બનાસકાંઠા જિલ્લા કે આ જે જિલ્લાઓ છે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ કે જ્યાં વરસાદની લાંબા સમયથી રાહ જોવામાં આવી રહી હતી, કારણ કે શરૂઆતના ગાળામાં થોડો વરસાદ થયા બાદ છે વરસાદે જાણે અહીંયા મેઘરાજાએ જાણે હાથ તાળી આપી દીધી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા. પરંતુ હવે આ પ્રકારે વરસાદ જે ધોધમાર વરસી રહ્યો છે વહેલી સવારથી બનાસકાંઠાની અંદર, મહેસાણાની અંદર, સાબરકાંઠા, અરવલ્લી આ જે જિલ્લાઓની અંદર છે 7થી 8 ઇંચ સુધીનો વરસાદ અત્યાર સુધીમાં સરેરાશ ખાબક્યો છે. મહેસાણાની અંદર પણ ભારે વરસાદ વહેલી સવારથી પડી રહ્યો છે. ભારે વરસાદને કારણે ઠેર ઠેર જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ પણ થયું છે. બનાસકાંઠાના જિલ્લાના જે તાલુકાઓ છે તેની અંદર મોટાભાગના જે તાલુકાઓ છે ત્યાં આજે વરસાદ જોવા મળ્યો છે, માત્ર વાવ, સુઈગામ અને કાંકરેજ તાલુકાને બાદ કરતા. પરંતુ હવે 3 કલાકનું જે પૂર્વાનુમાન છે તેની અંદર કચ્છ જિલ્લાની અંદર પણ રેડ એલર્ટ છે, એટલે કે આ જે સમગ્ર જિલ્લાઓ છે ત્યાં સાર્વત્રિક વરસાદ આગામી 3 કલાકની અંદર થઈ શકે છે. વિકાસ.
બિલકુલ, આભાર વિજય તમામ જાણકારી આપવા બદલ. એટલે કે કુલ મળીને આજે આખા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ નોંધાવાનો છે ને તેમાં તો ઉત્તર ગુજરાત અને કચ્છ કે જ્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ફરી એકવાર ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે. વરસાદને લઈ વધુ એક સમાચાર, 2 દિવસના વિરામ બાદ મેઘરાજા ફરીથી પૂર જોશમાં વરસી રહ્યા છે અને આ વખતે તો ઉત્તર અને મધ્ય ગુજરાત આ બંને જગ્યાએ મેઘરાજા બરાબરના વરસી રહ્યા છે. સાબરકાંઠાના પ્રાંતિજની વાત કરીએ તો સર્વાધિક 7 ઇંચ વરસાદ અહીંયા વરસી ગયો છે. મહેસાણાના વિસનગરમાં સવારથી અત્યાર સુધીમાં 6 ઇંચ વરસાદ વરસ્યો છે, એટલે કે સાંજ સુધીમાં આ આંકડો વધી જવાનો છે. મહેસાણા શહેર વિસ્તારમાં પણ 5.5 ઇંચ વરસાદ ખાબક્યો, જેના કારણે આખું મહેસાણા જાણે કે પાણી પાણી થઈ ગયું. આ તરફ મહીસાગરના લુણાવાડામાં સવારથી 5 ઇંચ વરસાદ, મહેસાણાના વિજાપુરમાં 5 ઇંચ વરસાદ, અરવલ્લીના મોડાસામાં 4.5 ઇંચ વરસાદ, બનાસકાંઠામાં વડગામમાં 2 કલાકમાં 5 ઇંચ વરસાદ, હિંમતનગરમાં પણ 4.5 ઇંચ વરસાદ વરસ્યો છે. વલસાડના કપરાડામાં 6 કલાકમાં 4 ઇંચ વરસાદ વરસ્યો. અરવલ્લીમાં મેઘરજમાં 4 ઇંચ વરસાદ આવ્યો, જ્યારે કે મહેસાણાના જોટાણામાં 4 ઇંચ વરસાદ, તલોદ અને માણસામાં 3.5 ઇંચ વરસાદ, વડનગર, ઊંઝા, સાંતલપુરમાં 3 ઇંચ વરસાદ, પાલનપુર, બાયડ, બેચરાજીમાં 2.5 2.5 ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે અને હજુ પણ વધારે વરસાદ વરસશે. રાજ્યના કુલ 40 એવા તાલુકા છે જ્યાં 2 ઇંચ કરતા પણ વધારે વરસાદ વરસ્યો છે. સવારથી જ રાજ્યમાં 201 એવા તાલુકા છે જ્યાં મેઘરાજાની સવારી પહોંચી હતી. ફરી એકવાર.